કહેવાય છે ને કે વહેમની કોઈ દવા નથી હોતી, અને જો વહેમ એકવાર મનમાં ઘર કરી જાય તો બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે અને ગમે તે વસ્તુ કરી નાખતા હોય છે લોકો. આવી જ એક ઘટના સામે આવી છે ભરૂચના અંકલેશ્વરના એક નાના ગામમાંથી, જ્યાં પ્રેમીએ જ પ્રેમિકાના લોહીથી પોતાના હાથ રંગી કાઢ્યા છે.
પ્રેમીએ પ્રેમિકાના લોહીથી રંગ્યા હાથ. શંકા રાખી ખેલ્યો લોહિયાળ ખેલ. મૃતદેહ તડપતો રહ્યો, આરોપી થયો હતો ફરાર. ગણતરીના કલાકોમાં જ ગણવા પડ્યા જેલના સળિયા. Bharuch જિલ્લાનું આ જૂના બોરભાઠા બેટ ગામ. ગામમાં સન્નાટો છે. લોકો એ ઘર તરફ નજર કરી રહ્યા છે, કારણ કે આ ઘરમાં પડ્યો છે એક મૃતદેહ. મૃતદેહ એક મહિલાનો. જુઓ આ ફોટો. ફોટોમાં દેખાઈ રહેલા મહિલા કે જેનું નામ જયા રાઠોડ હતું. હતું એટલા માટે કે હવે આ જયા રાઠોડ આ દુનિયામાં હયાત નથી, કારણ કે જયા રાઠોડની થઈ છે નિર્મમ હત્યા. પોલીસને જાણ થઈ કે Bharuch જિલ્લાના અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામે હત્યાની ઘટના બની છે. માહિતી મળતાની સાથે જ એ ડિવિઝન પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસને પ્રાથમિક નજરમાં જ માલુમ પડી ગયું હતું કે જયા રાઠોડની હત્યા થઈ છે. પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ આરંભી હતી અને ગણતરીના કલાકોમાં જ આરોપી રામસિંગ ઉર્ફે રાયસિંગ વસાવાને ઝડપી પાડ્યો. પોલીસની તપાસમાં શું સામે આવ્યું તે પણ જાણો.
કે મરણ જનાર બેન જયાબેન વિડો ઓફ વિનોદભાઈ અંબુભાઈ રાઠોડ, ઉંમર લગભગ 40 વર્ષ હતી. તેઓ રામસિંહભાઈ ઉર્ફે રાયસિંહભાઈ વસાવા કે જે રહે ખડી ફળિયું જૂના બોરભાઠા ગામમાં સાથે રહેતા હતા. બંને વ્યક્તિ જે છે તે તેમના જે સ્પાઉસ છે તે ગુમાવી ચૂક્યા હતા અને બંને જણા લિવ-ઇનની રીતે સાથે રહેતા હતા. બંને જણા ઘણા લગભગ 6 મહિનાથી સાથે રહેતા હતા, પણ નાના નાના બાબતે એમને વચ્ચે ઝઘડો થતો હતો.
પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે જયા રાઠોડના પતિનું અવસાન થઈ ગયું હતું. જયા રાઠોડને 3 સંતાનો હતા. થોડા વર્ષો પહેલા ફળિયામાં રહેતા રાયસિંગની સાથે આંખ મળી. બંને છેલ્લા 6 મહિનાથી જૂના બોરભાઠા ગામે લિવિનમાં રહેતા હતા. બંને વચ્ચે વારંવાર નાના મોટા ઝઘડા થતા હતા. આરોપી રાયસિંગ ચરિત્ર પર શંકા કરી ઝઘડો કરતો હતો. બનાવના દિવસે પણ બંને વચ્ચે થઈ હતી ઉગ્ર બોલાચાલી. આવેશમાં આવીને રાયસિંગે જયાને લાકડીના ફટકા માર્યા. લોહી લુહાણ સ્થિતિમાં છોડીને આરોપી રાયસિંગ થયો હતો ફરાર.
બપોરે 3થી 5ના સમયગાળામાં તેઓની વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો, જેને કારણે આ ઝઘડામાં અંતે આરોપી જે છે રાયસિંગભાઈ, એના દ્વારા જયાબેનને લાકડી અને સપાટા જેવા અને અણીવાળા એવા સાધનની મદદથી એમની ઉપર માર માર્યો હતો અને તેમનું મૃત્યુ નિપજાવ્યું હતું. તે ઘણા લાંબા સમય સુધી ત્યાં પડી રહ્યા હતા, પણ તેમને દવાખાને લઈ જઈને પણ તેમણે એમની ઉપર ધ્યાન આપ્યું હતું અને એ દરમિયાન બેનનું મૃત્યુ થવા પામ્યું હતું.
પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે બંને વચ્ચે વારંવાર ઝઘડાઓ થતા હતા, જેના પગલે આરોપી બનાવના દિવસે ભાન ભૂલ્યો અને પોતાની જ પ્રેમિકા પર કાળ બનીને તૂટી પડ્યો.
તેનું મુખ્ય કારણ એ હતું કે બંને જણા લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. આ દરમિયાન નાના મોટા ઝઘડાઓ થતા હતા. ક્યાંક ને ક્યાંક આરોપી છે એ મરણ જનાર બેન ઉપર ક્યાંક ને ક્યાંક કોઈ શંકા કુશંકાઓ પણ કરતા હતા. બીજી અન્ય નાની નાની બાબતોમાં પણ ઝઘડાઓ થતા રહેતા હતા અને તેને કારણે આ બાબત છે એ વધારે એગ્રાવેટ થઈ અને આ બનાવ બન્યો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવ્યું છે.
આરોપીને એમ કે તે પોલીસની બાજ નજરથી બચી જશે, પરંતુ ફરાર આરોપીને ગણતરીના કલાકોમાં જ પોલીસે જેલના સળિયા પાછળ ધકેલી દીધો. પરંતુ આ કિસ્સા પરથી એટલું તો સાબિત થાય છે કે જ્યારે કાળ બુદ્ધિ પર કબજો કરે છે ત્યારે લોહિયાળ ખેલ ખેલાતા વાર નથી લાગતી. Dinesh Makwana, Gujarat first, Bharuch.